નમસ્કાર ખેડૂત મિત્રો. મિત્રો, પીએમ કિસાન યોજનાનો અઢારમો હપ્તો જાહેર કરી દેવામાં આવ્યો છે. મિત્રો, આપણે તેનો ઓફિશિયલ વિડીયો જોઈશું અને મિત્રો, છેલ્લે જાણીશું કે તમારા ખાતામાં હપ્તો આવ્યો છે કે નથી આવ્યો તે તમે કઈ રીતે ચેક કરી શકો અને મિત્રો, જો હપ્તો નથી આવ્યો તો તમારે શું કરવું જોઈએ તેના વિશે આપણે વિડીયોમાં છેલ્લે વાત કરીશું. તો મિત્રો, વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. તો ચાલો મિત્રો, સૌપ્રથમ આપણે આ વિડીયો જોઈ લઈએ.
कृषि और पशुपालन भारतीय अर्थव्यवस्था का आधार और आत्मा है। हमारे अन्नदाता जहां एक ओर अपने कठोर परिश्रम से अनाज उगाकर खाद्य सुरक्षा सुनिश्चित करते हैं, वहीं पशुपालन के जरिए अपनी आय भी बढ़ाते हैं। माननीय प्रधानमंत्री श्री नरेंद्र मोदी जी के नेतृत्व में सरकार इन दोनों क्षेत्रों को सशक्त बनाने के लिए लगातार प्रयासरत है। इस दिशा में उल्लेखनीय कार्य करते हुए प्रधानमंत्री किसान सम्मान निधि योजना के तहत छोटे और सीमांत किसानों को सालाना छह हजार रुपए की मदद की जाती है, जिससे ग्यारह करोड़ से अधिक किसान परिवारों को अब तक तीन दशमलव दो पांच लाख करोड़ रुपए से अधिक की सहायता मिली है।
पीएम किसान सम्मान निधि भारत के किसानों का बहुत बड़ा संबल बनी है। उनके छोटे छोटे खर्चों के लिए ये किसान सम्मान निधि बहुत काम आ रही है।
पीएम किसान की अठारहवीं किस्त के रूप में आज प्रधानमंत्री द्वारा नौ करोड़ चालीस लाख से अधिक पात्र किसानों को बीस हजार करोड़ से अधिक की धनराशि सीधे उनके बैंक खातों में ट्रांसफर की जा चुकी है। इसी।
મિત્રો, વિડીયો જોયા પછી તમને ખબર પડી જશે કે અઢારમો હપ્તો જાહેર કરી દેવામાં આવ્યો છે. તો મિત્રો, અઢારમો હપ્તો તમારા ખાતામાં આવ્યો છે કે નથી આવ્યો તેને તમે કઈ રીતે ચેક કરી શકો? તો મિત્રો, તે ચેક કરવા માટે સૌથી પહેલો અને સહેલો રસ્તો છે ટેક્સ્ટ મેસેજ. મિત્રો, ગવર્મેન્ટ દ્વારા તમને ટેક્સ્ટ મેસેજ કરી અને જાણ કરી દેવામાં આવશે કે તમારા ખાતામાં હપ્તો જમા થઈ ગયો છે. મિત્રો, આ ઉપરાંત તમે તમારા નજીકના એટીએમ પર જઈને હપ્તો મળ્યો છે કે નહીં તે વિગતો પણ ચકાસી શકો છો. મિત્રો, તમારે તમારા ડેબિટ કાર્ડમાંથી બેલેન્સ ચેક કરવું પડશે અથવા હપ્તાના પૈસા મળ્યા છે કે નહીં તે જાણવા માટે મિની સ્ટેટમેન્ટ જોવું પડશે. મિત્રો, જે લાભાર્થી પાસે એટીએમ નથી તેઓ તેમની બેંકમાં જઈને શોધી શકે છે કે તેમને હપ્તાનો લાભ મળ્યો છે કે નહીં મળ્યો. મિત્રો, આ માટે તમારે તમારી પાસબુક લેવી પડશે અને પ્રવેશ મેળવવો પડશે, એટલે કે તમારે એન્ટ્રી કરાવવી પડશે. મિત્રો, જેમાં જો તમને હપ્તાનો લાભ મળ્યો છે તો તેની તમામ વિગતો તેમાં આપી દેવામાં આવી હશે. મિત્રો, આ સિવાય તમે તમારું સ્ટેટસ ચેક કરીને પણ જાણી શકો છો કે તમને હપ્તો મળ્યો છે કે નથી મળ્યો.
મિત્રો, તેના માટે તમારે સૌપ્રથમ યોજનાની સત્તાવાર website pmkisan dot gov dot in પર જવું પડશે. મિત્રો, અહીંયા તમને નો your સ્ટેટસનો ઓપ્શન જોવા મળશે, જેના પર તમારે ક્લિક કરવાનું રહેશે. મિત્રો, આ પછી તમારે રજિસ્ટ્રેશન નંબર દાખલ કરવો પડશે. મિત્રો, જો આ નંબર ન હોય તો નો your registration number પર ક્લિક કરીને તમારો રજિસ્ટ્રેશન નંબર જાણી લો અને બાદમાં રજિસ્ટ્રેશન નંબર દાખલ કરો. મિત્રો, ત્યારબાદ તમારે કેપ્ચા કોડ ભર્યા બાદ ગેટ ડિટેલ બટન જોવા મળશે, જેના પર તમારે ક્લિક કરવું પડશે. આ બટન પર ક્લિક કર્યા બાદ તમારી સ્ક્રીન પર સ્ટેટસ જોવા મળશે, જેના પરથી તમને હપ્તાનો લાભ મળ્યો છે કે નથી મળ્યો તે તમે સરળતાથી જ જાણી શકો છો. મિત્રો, આ સિવાય જો યોજના સંબંધિત કોઈપણ સમસ્યાના કિસ્સામાં તમે પંદર બાવન એકસઠ અથવા અઢાર ડબલ જીરો અગિયાર પંચાવન છવ્વીસ અથવા જીરો અગિયાર ત્રેવીસ આડત્રીસ દસ બાણું પર સંપર્ક કરી શકો છો. મિત્રો, તમે pmkisan I C T at the rate G O V dot in પર પણ મેલ કરી શકો છો. અને મિત્રો, તમને હપ્તો મળ્યો છે કે નથી મળ્યો તે તમે નીચે કમેન્ટ કરી અને અમને જણાવી દેજો. અને મિત્રો, જો વિડીયો ગમ્યો તો વિડીયોને લાઇક કરો, કમેન્ટ કરો અને બીજા મિત્રોને શેર કરો. અને હા મિત્રો, હજી સુધી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો નીચેનું લાલ કલરનું સબસ્ક્રાઈબ બટન દબાવી બાજુમાં આપેલા બેલને પણ દબાવી દેજો, જેથી ખેડૂતોને લગતા તમામ સમાચાર તમને સૌથી પહેલાં મળતા રહે. હવે મળીશું નવા વિડીયોમાં નવા ટોપિક સાથે. આભાર મિત્રો.